Valsad જિલ્લાના ધરમપુરમાં લવ જેહાદની ઘટના બહાર આવી છે, જ્યાં એક વિધર્મી યુવકે એક આદિવાસી સગીરાને ભોળવીને અને અપહરણ કરી ગયો છે. આ મામલે ધરમપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. આદિવાસી સગીરા લવ જેહાદનો શિકાર બનતા જ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાને ચાર દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં સગીરાની કોઈ ભાળ મળી નથી કે કોઈ આરોપીની પણ હજુ પોલીસના હાથે લાગ્યો નથી. આથી લોકોમાં રોષ વ્યાપ્યો છે. આ મુદ્દે ચર્ચાનું કેન્દ્ર બનતા હવે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. Valsad ડાંગના ધારાસભ્ય સાંસદ ધવલ પટેલે લવ જેહાદ મામલે પોતાની તીખી પ્રતિક્રિયા આપી હતી અને આ ઘટનાને ગંભીરતાથી લઈને પોલીસ અને સરકાર આરોપી સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે. આ સાથે જ વિવિધ મુદ્દે રસ્તા પર ઉતરતા આદિવાસી રાજકીય અગ્રણી વિરોધીઓ ધરમપુરની ઘટના મામલે હજુ સુધી ચુપ્પી સાધી રહ્યા છે. આથી તેમની ચુપ્પીને લઈને પણ અનેક સવાલો કર્યા હતા. અત્યારે તો આ ઘટના મામલે આદિવાસી સમાજ, હિન્દુ સંગઠનો અને લોકોમાં પણ રોષ વ્યાપી રહ્યો છે. બે દિવસ અગાઉ સગીરાને તાત્કાલિક શોધી પરિવારજનોને સોંપવામાં આવે અને આરોપીની ધરપકડ કરી કડક કાર્યવાહી, દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે લોકોએ ધરમપુર પોલીસ સ્ટેશન પર વિરોધ કરી રોષ ઠાલવ્યો હતો. આથી પોલીસની વિવિધ ટીમો સગીરાને શોધી અને આરોપીને ઝડપવાના પ્રયાસો કરી રહી છે. જોકે હજુ સુધી પણ કોઈ સફળતા મળી નથી, જેથી માહોલ ગરમાઈ રહ્યો છે.
આ જે ઘટના લવ જિહાદની થઈ એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમારા સમાજ, આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, ફોર્સફુલ અને કાવતરાપૂર્વક આવું આયોજન રીતે અમારી કોઈ પણ યુવતીઓને આ રીતનો દુષ્પ્રચાર કરશે કે એમની પર દુષ્કર્મ કરે કે પછી આવો લવ જિહાદની ઘટના બને, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. સાથે સાથે અમારી પોલીસની ટીમ અને સરકારી ટીમ આ દાખલારૂપ થાય અને કડકથી કડક સજાને જલ્દીથી જલ્દી સજા મળે એના માટે પૂરી જોગવાઈ અને પૂરા પ્રયાસ કરવાના છે. અને તમારા ચેનલના માધ્યમથી હું પૂછવા માંગુ છું, જે આદિવાસી સમાજના મસીહા બનીને ફરે છે, આદિવાસી આદિવાસી કરે છે, ત્યારે આદિવાસી નાબાલિક યુવતી પર આટલું મોટી ઘટના થઈ ત્યારે એમના મોઢા કેમ બંધ છે? કેમ એક પણ શબ્દ?
વડોદરા જિલ્લામાં સાવલી તાલુકા